સ્થિતિ પ્રકરણ. વિરક્ત તથા વિવેકયુક્ત જ્ઞાની ભોગ આસક્ત મૂઢની સ્થિતિમાં તફાવત. જગતને મિથ્યા માની એમાં આસ્થા ન રાખવા, દેહાભિમાનને છોડવા અને પોતાના વિશુદ્ધ સ્વરૂપ પરમાત્મા પદમાં સ્થિત થવાનો ઉપદેશ. શ્રી વશિષ્ઠજી કહે કે રઘુનંદન, જેમની બુદ્ધિ ભોગ ઐશ્વર્ય દ્વારા નષ્ટ થઈ ગઈ, જ્યાં લોક અને પરલોકના ભોગ ઐશ્વર્ય માટે સકામ ભાવે નાના પ્રકારના પ્રયત્ન કરે, એવા મૂઢ પુરુષો સચિદાનંદન પરમાત્મા તરફ ધ્યાન આપતા નથી. તે કારણે તેમને પરમાત્માના યથાર્થ સ્વરૂપનો અનુભવ થતો નથી. જે પુરુષ વિવેકશીલ સૂક્ષ્મ બુદ્ધિની ચરમસીમાએ પહોંચેલા છે અને ઇન્દ્રિયોને વશ થયા નથી, તેઓ આ સંસારની માયાનો હાથમાં રહેલા બીલાના ફળની જેમ પ્રત્યક્ષ અનુભવ કરે. જે જીવ વિવેક વિચારયુક્ત છે તે આ જગતની અહંકાર રૂપી માયાને તુચ્છ સમજી એ રીતે ત્યાગી દે જેમ સાપ કાચડીને. એ રામ, એ શ્રી રામ, જેમ શેકેલું બીજ લાંબો સમય ખેતરમાં રહેવા છતાં અંકુરિત થતું નથી, તે જ રીતે તે વિવેકી પુરુષ અનાસક્તિપૂર્વક દીર્ઘકાળ સુધી શરીરમાં રહેવા છતાં પણ ફરી જન્મ લેતો નથી. અજ્ઞાની મનુષ્ય આધિ વ્યાધિથી ઘેરાયેલા અને ગમે ત્યારે નાશ થઈ જનારા ક્ષણભંગુર શરીરના માટે પ્રયત્ન કરે, આત્માના માટે નહીં. હવે દાસુર મુનિનું ઉપઆખ્યાન કહી વશિષ્ઠજીએ કહ્યું કે હે શ્રીરામ, આ જડ જગત વાસ્તવમાં છે નહીં એવો નિશ્ચય કરીને તેના તરફની સંપૂર્ણ આસક્તિનો ત્યાગ કરી દેવો. કેમ કે જે વસ્તુ છે નહીં તેના પ્રત્યે વિવેકશીલ માણસોનો વિશ્વાસ કઈ રીતે થાય? જેમ મનના સંકલ્પ દ્વારા કલ્પિત પુરુષ અથવા મનોરાજ્યને, સ્વપ્નના જન સમુદાયને, ભ્રમવશ દેખાતા બે ચંદ્રમાઓની આકૃતિઓને તમે જુઓ છો, તે પ્રમાણે મનની ભાવનાથી ઉત્પન્ન થયેલા સંપૂર્ણ દ્રશ્ય પ્રપંચને જોવું જોઈએ. અર્થાત આને મિથ્યા સમજી એના પ્રત્યે રાગ દ્વેષ ન કરવા જોઈએ. એ નિષ્પાપ રઘુનંદન, પદાર્થોની સુંદરતાનું ચિંતન કરવાથી જે તેમના પ્રત્યે આંતરિક આસ્થા થાય તેનો પૂરેપૂરો ત્યાગ કરી તમે જે ચિન્મય સ્વરૂપમાં સ્થિત છો તે તમારું વાસ્તવિક રૂપ છે. તે જ રૂપ આ જગતમાં તમે લીલાપૂર્વક વિચરણ કરો.
તે જ રૂપે આ જગતમાં તમે લીલાપૂર્વક વિચરણ કરો. સર્વ પદાર્થોની વચ્ચે રહીને તેમનાથી અતીત છે તે પરમાત્મા તમે છો. તમારા સાનિધ્ય માત્રથી આ નિયતિ વિસ્તાર પામે. જેમ સર્વ ઈચ્છાઓથી રહિત સૂર્યદેવ આકાશમાં સ્થિત હોવાથી જગતના બધાય વ્યવહારો થાય, તે જ પ્રમાણે ઈચ્છા રહિત પરમાત્માની સત્તાથી સઘળાય કાર્યો સંપન્ન થાય. જેમ રત્નમાં પ્રકાશિત થવાની ઈચ્છા ન હોવા છતાં તેની હાજરી માત્રથી સ્વતઃ પ્રકાશ થઈ જાય, તે જ પ્રમાણે ઈચ્છા રહિત પરમાત્માના સાનિધ્યથી આ જગતની પ્રવૃત્તિ થતી રહે. સચ્ચિદાનંદ પરમાત્મા તમામ ઇન્દ્રિયોથી અતીત હોવાના કારણે વાસ્તવમાં કર્તા ભોગતા નથી. ઇન્દ્રિયોમાં વ્યાપક હોવાના કારણે તે જ કર્તા ભોગતા માનવામાં આવે. હું સર્વની અંદર સ્થિત અને અકર્તા છું. આવી સુદૃઢ ધારણા સાથે વિવેકી પુરુષ કર્તવ્ય રૂપે પ્રાપ્ત થયેલા કાર્યો કરે છતાં તે તેનાથી લેપાતો નથી. ચિત્તમાં પ્રવૃત્તિઓનો અભાવ હોવાથી મનુષ્યોમાં વૈરાગ્ય ઉત્પન્ન થાય. જેને એવો નિશ્ચય થઈ ગયો કે હું અહીં કાંઈ કરતો નથી, જે કરતાપણાના અભિમાન રહિત છે તેવો કયો પુરુષ ભોગની કામનાઓથી કોઈ કાર્ય કરશે અથવા છોડશે? તેથી હું કરતા નથી એવા ભાવને જાગૃત રાખવાથી પુરુષના માટે પરમ અમૃતતુલ્ય સમભાવ શેષ રહે. હું આ છું, હું આ નથી, હું આ કરું, હું આ નથી કરતો, આ પ્રકારના ભાવોનું અનુસરણ કરનારી દ્રષ્ટિ વાસ્તવમાં સંતોષ સંતોષજનક હોતી નથી. હું શરીર છું આવી દઢ ધારણા છે તે નરકનો માર્ગ છે, તે જ મહાન નરકની ઝાડ છે અને તે જ અસીપત્રવનની હારમાળા છે. તે દેહાભિમાનનો સર્વથા પ્રયત્નપૂર્વક ત્યાગ કરવો. હું આ દૃશ્યરૂપ કાંઈ જ નથી, સાક્ષાત સચ્ચિદાનંદ પરમાત્મા છું એવો નિશ્ચય કરીને તમે તમારા તે સર્વોત્તમ સ્વરૂપમાં સદા સ્થિત રહો, જેમાં શ્રેષ્ઠ સાધુ બ્રહ્મવેતા પુરુષો સ્થિત થયા છે. ઓમ શ્રી યોગવશિષ્ઠાય નમઃ.